નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. તલોદ શહેર ભાજપ પ્રમુખ કૌશલ્ય ગજ્જરે જન્મદિવસ નિમિત્તે જગતજનની માં જગદંબાનું નામ અંબાજી ખાતે દર્શન કરી ધન્યતા અનુભવી. માના ચરણોમાં નમન કરી ધજા ચડાવી તલોદના સૌ પ્રજાજનોના સારા સ્વાસ્થ્ય અને સુખાકારી માટે પ્રાર્થના કરી. આ સમયે સાબરકાંઠા અરવલ્લીના લોકપ્રિય સાંસદ શ્રીમતી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયા, હિંમતનગરના ધારાસભ્ય શ્રી વીડી ઝાલા સાહેબ, જિલ્લા ભાજપ મહામંત્રી મહેન્દ્રસિંહ રહેવર, ખેડબ્રહ્માના પૂર્વ ધારાસભ્ય શ્રી અશ્વિનભાઈ કોટવાલ, તાલુકા ભાજપ પ્રમુખ કનકસિંહ ઝાલા, એપીએમસી ચેરમેન સંજયભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ રમીલાબેન ચાવડા, મહામંત્રી નરેન્દ્રસિંહ ઝાલા, જિલ્લા પંચાયત સદસ્ય રેખાબા ઝાલા, તલોદ શહેર ભાજપ ઉપપ્રમુખ પ્રકાશસિંહ મકવાણા, બેચરભાઈ મકવાણા, કોષાધ્યક્ષ પરેશભાઈ શર્મા, નગરપાલિકાના કોર્પોરેટર પ્રકાશસિંહ ઝાલા, મુકેશભાઈ પટેલ, હરેશભાઈ ચૌધરી, લીનાબેન વ્યાસ, ઈશ્વરસિંહ ઝાલા, ગુણવંતસિંહ સોલંકી, રાધાબેન પ્રજાપતિ, રશ્મિકાંત પટેલ તેમજ પાર્ટીના વરિષ્ઠ હોદ્દેદારો બંસીધર મહેતા, ભરતભાઈ પટેલ, કાળુભા ઝાલા, ઉપેન્દ્રભાઈ ગજ્જર, ખોડાભાઈ દેસાઈ, ખોડસિંહ ઝાલા, દિલીપભાઈ ધાણેક, કાળુભાઈ નરસિંધાણી, રમેશભાઈ બારોટ, સુરેશભાઈ પ્રજાપતિ, મિત સોની, વિક્રમ પ્રજાપતિ, ચેહરસિંહ મકવાણા, ચંદુભાઈ મારવાડી ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મિનેશભાઈ વ્યાસ, તલોદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.